અત્યારે હાલમાં આવી મોટી ખબર. દક્ષિણ કોરિયામાં લિથિયમ બેટરી પ્લાન્ટમાં ભીષણ આગ લાગવાથી ઘટના બની છે. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા 16 લોકોના મોત થયા છે અને અન્ય પાંચ લોકો લાપતા છે. સ્થાનિક ફાયર અધિકારીઓએ કહ્યું છે કે આ આગ સવારે 10:30 વાગે લાગી હતી. જો કે હવે આગ પર કાબૂ મેળવી લેવાયો છે. સિયોલની દક્ષિણે આવેલી હાયસિયોંગમાં બેટરી નિર્માતા એરિસેલ દ્વારા સંચાલિત ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. સ્થાનિક ફાયર અધિકારી કિમ જીન એંગે કહ્યું કે લગભગ 35,000 યુનિટ ધરાવતી વેરહાઉસની અંદર બેટરી સેલમાં વિસ્ફોટ થયા બાદ આગ શરૂ થઈ હતી. મળતી માહિતી મુજબ પ્લાન્ટની અંદર લગભગ 20 મૃતદેહો મળી આવ્યા છે. જો કે કહ્યું કે 16 લોકોના મોત થયા છે અને અન્ય બે લોકોને ગંભીર ઈજાઓ થઈ છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.